કે મોટાભાઈ, પહેલાં આપનું નામ, તમારું નામ?
સુનિલ નારાયણભાઈ માલકિયા.
કઈ જગ્યાએ રહ્યો ભાઈ?
હાદાનગર, ગોપાલનગર.
શું થયું?
શું બનાવ બન્યો હતો?
બનાવમાં એવું હતું, અમારી ગાડી રસ્તામાં પડી હતી થોડીક બહારની સાઈડ, અમારા ઘરની બહાર જ હતી, અને બાજુની સાઈડમાં એક રેતીનો ઢગલો હતો. તો એને એક ફોર વ્હીલ, એ ભરવાડ ફોર વ્હીલ લઈને આવ્યા, અમારી ગાડી પાડી દીધી અને પછી જેમ તેમ બોલવા માંડ્યા અને પછી મારા મમ્મીને ગાળો દેવા માંડ્યા અને એમાંથી શરૂ થઈ વાત શરૂ થઈ અને પછી મને ને મારા ભાઈને ને મારા મમ્મીને મારવા લીધા હતા.
કેટલા જણા હતા મારો?
પહેલાં ચાર પાંચ જણા હતા અને પછી ઝાઝા ભેગા થઈ ગયા બધા મારવા.
કઈ જગ્યાએ માર્યા છે તમને?
મને માથામાં બે જગ્યાએ ઘા છે, પછી બરડામાં છે અને અમૂળમાં તો આખા શરીરે મારેલો છે.
કયા વિસ્તારમાં માર મારવામાં આવ્યો છે?
અમારી જ શેરીના છે.
શું નામ છે
એરિયાનું
હા,
એ ભાઈનું? મારવાવાળાનું નામ?
મારો વિજયભાઈ છે, પછી બળદેવ છે અને બીજા ચાર પાંચ જણા હતા.
કઈ જગ્યાએ વિસ્તારમાં મારવામાં આવ્યા છે તમને?
હાદાનગર, હાદાનગર ગોપાલનગર પાટા પાસે.
આ વિશે પોલીસ ફરિયાદ કરશો ભાઈ?
હા.